ગરવા ગિરનારની ગોદમાં આવેલા BHAVNATH મંદિર ખાતે દર વર્ષે શિવરાત્રીએ મેળો ભરાય છે. આ મેળો BHAVNATH ના મેળા તરીકે દેશ અને વિશ્વમાં જાણીતો છે. ત્યારે હવે આ મેળો MINI KUMBH તરીકે ઓળખાશે. ગિરનારની તળેટીમાં આવેલા ભારતી આશ્રમના દશનામ જૂના અખાડા ખાતે સાધુ સંતોની રાષ્ટ્રીય કાર્યકારીની બેઠક મળી હતી, જેમાં સર્વાનુમતે BHAVNATH મેળાને MINI KUMBH મેળા તરીકે જાહેર કરવામાં આવ્યો.
જે અમારા રાષ્ટ્રીય કારોબારીના તમામ સંતો દ્વારા ગિરનારના GAURAV ને આત્મસાત કરીને એને મેની MINI KUMBH તરીકે જ્યારે જાહેરાત કરી, આપણા સૌના માટે બહુ મોટી આનંદની વાત છે, કારણ કે આ રાષ્ટ્રીય કારોબારી સંતોની બેઠકમાં આ નિર્ણય લેવાયો છે, સર્વાનુમતે નિર્ણય લેવાયો છે.
BHAVNATH નો મેળો દેશમાં યોજાતા KUMBH મેળા જેવો જ માહોલ ઊભો કરે છે. આ મેળામાં અહીં દેશભરના નાગા સાધુઓ આવે છે, તે મેળાનું આકર્ષણ છે. એવી પણ માન્યતા છે કે આ મેળામાં ભગવાન શિવ પણ કોઈના કોઈ સ્વરૂપે આવે છે. મેળામાં દસ લાખથી વધુ લોકો ઉમટી પડે છે. ત્યારે હવે આ મેળાને MINI KUMBH તરીકે જાહેર કરાતા સાધુ સમાજ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના યોગદાન માટે ઠરાવ કરશે.
GUJARAT સરકારને પણ અને કેન્દ્ર સરકારને પણ અમે ઠરાવ પારિત કરી અને એમને આમાં કંઈક ને કંઈક રીતે પોતાનું યોગદાન સમર્પિત કરવાની ભૂમિકા સમજાવવાના પ્રયાસ કરશું. મને લાગે છે કે આવતી શિવરાત્રિથી જ કંઈક ને કંઈક વિશેષતાઓનો અનુભવ આપણને બધાને થશે.
સામાન્ય રીતે યોજાતો મહાકુંભ મેળો દર બાર વર્ષે યોજાય છે, પરંતુ ગિરનારની ગોદમાં હવે દર વર્ષે શિવરાત્રીએ MINI KUMBH મેળો આકાર લેશે, જે અન્ય જગ્યાએ યોજાતા મહાકુંભ મેળાની યાદ સમાન બની રહેશે. દિલીપ મોરી, V T V, Junagadh.